આપણે અમને બોડેલી તાલુકાના રણભૂનથી પાટિયા વચ્ચે જે છલિયું નાળું છે ત્યાં આવ્યા છે. અહીંયા બ્રિજ બની રહ્યો છે, અંડર કન્સ્ટ્રક્શન છે, નિર્માણાધીન છે અને બ્રિજનું કામ ઘણા સમયથી શરૂ પણ થઈ ગયું છે. એની સમય અવધિ પણ આપેલી છે. અહીંયા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને જે જૂનું છલિયું ત્યાંથી વ્યવહાર પણ ચાલે છે, એ જૂનું છલિયું એ જ એનું ડાયવર્ઝન છે. અને અત્યારે જ્યારે ચોમાસાની આ સિઝન આવી છે, ઋતુ આવી છે અને વરસાદ ખૂબ પડ્યો અને આ જે નદી છે તેમાં પાણી ખૂબ આવ્યું અને ઓવરટોપિંગ થઈને અહીંથી ગયું, એમાં ઘણો ખરો ભાગ છે ધોવાઈ ગયો છે. અમે જ્યાં ઊભા છે ત્યાં એ જ સમસ્યા છે ને લોકોની રજૂઆત પણ છે. અને પાણી અહીંથી આવવાને કારણે રસ્તો બંધ થઈ જતા અહીં અહીં જે શાળા આવેલી છે રણભૂન ઘાટી ખાતે, ત્યાં ભણતા બાળકોને અવર જવરમાં પણ તકલીફ પડી રહી છે. અહીંથી જે લોકો પસાર થવા માગતા હોય રણભૂન ઘાટીથી સામેના લગભગ દસથી પંદર ગામડાઓ છે જે સીધા સ્પર્શે છે, આ રસ્તા સાથે સંકળાયેલા છે. આ તમામ ગામોની પ્રજા ખૂબ હેરાન છે, પરેશાન છે અને આ રસ્તાના વિકલ્પે એમને દસ કિલોમીટરનો ફોગટ ફેરો પણ ફરવો પડે છે. રણભૂનનું આ છલિયું અત્યારે ધોવાઈ ગયું છે. ધોવાઈ જવાના કારણે આ રસ્તા પરથી અવર જવર બંધ કરવા માટે કરી અને એક મોટો બમ્પ બનાવી દેવામાં આવ્યો છે. તે ત્યાં મટીરિયલ્સનો ઢગલો કરી દેવામાં આવ્યો છે, જે બિટુમિન એટલે કે ડામરનો જે માલ છે રસ્તો ઉખેડી અને ત્યાં નાખી દીધો છે, એટલે લોકો ભારે વાહનો ત્યાંથી અવર જવર ન કરી શકે. તેમ છતાં પણ લોકોએ કાર અને બાઇકો જવાનો રસ્તો કરી દીધો છે અને લોકો અવર જવર પણ કરે છે. શાળાના બાળકો પણ અહીંથી અવર જવર કરે છે, પગપાળા પણ જાય છે. અને અમે અહીંયા આવ્યા તો જોયું તો જોખમી છે આ છલિયું અને અહીંયા જે પાઇપ નાખેલા છે, દબાવેલા છે, તે પૂરતા નથી. ખરેખર અહીંયા ડાયવર્ઝનની સાથે એનો જે ફ્લો છે એના અનુરૂપ એ પ્રમાણેના પાઇપો પણ પૂરતા પ્રમાણમાં નાખવા જોઈતા હતા. તો અહીંથી જે પાણીનો પ્રવાહ છે તે એની ક્ષમતા પ્રમાણે, એના ડિસ્ચાર્જ પ્રમાણે અહીંથી નીકળી જાય તો પણ આ છલિયું સિઝનલ તરીકે પણ કામ લાગી શકે, પરંતુ એવું શક્ય બન્યું નથી. જ્યાં પાઇપ દાટેલા છે તેની ઉપર પણ ડામરનો માલ છે, ત્યાં કોન્ક્રીટિંગ કર્યું હોત તો પણ આ ધોવાણ થતું અટકતું. પણ અહીંયા જે ડામરિંગ કરેલું છે તે માત્ર નાનું અસ્તર છે, નીચે કપચીનો છૂટો માલ છે. એ પ્રકારના આ પરિસ્થિતિની વચ્ચે આ ગામના, આ વિસ્તારના નાગરિકો પરેશાનીઓ વેઠી રહ્યા છે. અત્યારે શનિવાર છે આજે અને અગિયાર વાગે સ્કૂલ છૂટશે, એટલે આજ બાળકો, સ્કૂલના બાળકો અહીંથી જ નીકળવાના. રોજે રોજ સ્કૂલે અવર જવર કરવા માટેનો આ જ માર્ગ છે. આ વિસ્તારના એટલે કે પાટિયા સહિત જે વિસ્તાર છે, બુમડી અને એ એ તમામ ગામોના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, તે આ જ રસ્તેથી અહીંથી નીકળે છે અને આ રસ્તેથી એમને આ રણભૂન ઘાટીની જે સ્કૂલ છે, મોટું સંકુલ છે, ત્યાં તેઓનો આશરો છે, ત્યાં તે લોકો ભણવા માટે જાય છે. આજે આ રસ્તાના અભાવે, આ રસ્તાની કારણે તૂટી જવાને કારણે શૈક્ષણિક વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે બાળકોનો, સાથે સાથે અહીં જે દૂધ ભરવા આવે છે એ દૂધ મંડળીઓમાં દૂધ ભરતા દૂધ ઉત્પાદકો છે, પશુપાલકો છે, તેઓ પણ પરેશાની વેઠી રહ્યા છે. આજે આ રસ્તા અહીંયા બ્રિજ બનાવવા માટેની રજૂઆત રણભૂન ઘાટીના લગભગ પાંચસો વ્યક્તિઓ, નાગરિકો, આજુબાજુના ગામડાઓના સાથે અમે Bodeli Live દ્વારા લગભગ પાંચ વર્ષ પહેલાં પ્રસ્તુત કરેલી. ત્યાર પછી જે રજૂઆત થઈ એના અનુસંધાનમાં આ ગામડાઓનો અવાજ નેતાઓ સુધી પહોંચ્યો અને આ અહીંયા બ્રિજ બનાવવાનું કામ હાથ ધરાયું. અંડર કન્સ્ટ્રક્શન છે એ બ્રિજનું કામ અને લગભગ થોડું કામ થયું પણ છે. ચારેક પિલર ઊભા કરવામાં આવેલા છે, પરંતુ એ લગભગ પચીસ ટકા પણ કામ પૂરું થયું નથી. આ કામ ક્યારે પૂરું થશે એની સમય અવધિ કોઈ ચોક્કસ કહી શકાતી નથી, કારણ કે ચોમાસામાં કામ થઈ શકે નહીં અને જે ગતિથી અને જે સ્પીડથી કામ ચાલે છે એ જોતાં એમ લાગે છે કે બે વર્ષની ઉપર સમય પણ નીકળી જઈ શકે છે. ત્યારે એવા સમયમાં ચોમાસા દરમિયાનમાં અત્યારથી અવર જવર કરવા માટેનો એક વૈકલ્પિક માર્ગ તો હોવો જરૂરી છે. જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે પૂરતી એની ક્ષમતા નથી, તો એ સક્ષમ અને પૂરતી ક્ષમતા સાથેનું ડાયવર્ઝન જો બનાવેલું હોય ઓલ વેધર ટાઈપનું, ઓલ વેધર ટાઈપનું ન બનાવે તો અહીંયા જે જગ્યા પરથી પાણીનો ફ્લો જતો હોય, સ્ટ્રીમ જતી હોય, તે જગ્યા પર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવે, માલ નાખવામાં આવે, લગભગ મારા ખ્યાલ પ્રમાણે સોથી દોઢસો જેટલી થેલીનો માલ હશે તો પણ આ એક સ્ટ્રક્ચર સ્ટેબલ એ બની જશે એ ભાગે, તો પણ કોઈને તકલીફ નહીં પડે એવું આપણે પ્રાથમિક અંદાજ લગાવી રહ્યા છે. એન્જિનિયરો અને તાંત્રિક જાણકારી ધરાવતા અધિકારીઓ છે તેઓએ એનો સર્વે કરવો જોઈએ. લોકોને સુખાકારી મળે, એમના જે અહીંયા જે પ્રશ્નો ઊભા થાય છે રસ્તાના અભાવે તે ન ઊભા થાય, કારણ કે શૈક્ષણિક, આર્થિક, સામાજિક તમામ રીતે આ વિસ્તારના નાગરિકોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. વિકાસની ગતિ રૂંધાય નહીં તેના માટે આવી આ વિસ્તારના આગેવાનોની પણ માગણી છે કે અહીંયા જે રીતે છલિયું ચોમાસું, હજુ તો વરસાદ પૂરતો પડ્યો પણ નથી, એટલો ચાર પાંચ ઇંચ વરસાદ જે એક દિવસ દરમિયાનમાં ત્રણ કે ચાર ઇંચ વરસાદ પડે અને જો આ છલિયું જોવાઈ જતું હોય, સિઝનલ છલિયું છે, આપણે માનીએ છીએ કે આ પ્રકારના કન્સ્ટ્રક્શન વખતે જે બને છે, પરંતુ એ જે જૂનો માર્ગ છે એની ઉપર જ અવર જવર માટેનો એક વૈકલ્પિક માર્ગ પણ એ જ આપી દેવામાં આવે, તો એને પૂરતી ક્ષમતા સાથે, પૂરતી સગવડ સાથે જો આપવામાં આવે તો લોકોને તકલીફ ના પડે, એ પ્રકારની પણ રજૂઆત આ વિસ્તારમાંથી ઉઠી રહી છે. આપણે અહીંની જે ટેકનિકલ માહિતી છે પૂરતી અમે જાણતા નથી. કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બનવાનો છે. બ્રિજ બન્યા પછી બધાને આસાની પણ થવાની છે, પરંતુ બ્રિજ બને ત્યાં સુધીની અવસ્થામાં શું કરવું, કઈ રીતે આ લોકો અહીંથી અવર જવર કરે, તમામ સવાલો જવાબ માંગી રહ્યા છે. અને તંત્ર આ તાકીદે જે તકલીફો છે, વેદના વેઠી રહી છે પ્રજા, તેને સુખાકારીમાં ફેરવે તે પ્રકારની પણ માંગણી ઉઠી રહી છે. Thank you.
બેટા, તમે લોકો અહીંથી આ છલિયા પછી જાઓ છો, શું તકલીફ પડે છે? એ રસ્તો નહીં તો?
સ્કૂલ જવા માટે તકલીફ પડે છે.
હા, એટલે તમે કઈ ભણો છો?
રણભૂન શાળા.
પ્રાથમિક શાળા.
રંગૂન ઘાટી. તો તમે અહીંથી અવર જવર ચાલતા કરો છો?
હા.
તો આ નદીમાં પાણી આવે તારે?
ત્યારે બંધ.
તારે ઉતરીને જાય છે જરી.
હમણાં તમે કેવી રીતે નીકળો છો? આ જાઓ છો તમે આ છલિયા તૂટેલા છલિયા પરથી જાઓ છો તો જોખમ ના કહેવાય?
હા, કેવાય.
કેવાય.
હે, તો પાણી આવે તો તમે કેવી રીતે જાઓ છો સ્કૂલે?
કેવાય.
નીજો.
પાણી આવે તો નથી જતા.
કાલે પાણી આવેલું ને, તો તમે તે વખતે સ્કૂલે આવેલા?
હા. ના.
કાલે ના આવ્યા.
રજા પાડી દીધેલી.
હા.
તો પાણી આવે એટલે સ્કૂલે નહીં જવાનું?
હા.
એક પણ છોરા નહીં જતો?
હા.
શું નામ તારું?
નિલેશ કુમાર અમૃતભાઈ.
કયું ધોરણ?
આઠ.
કયું ગામ તારું?
નાના બુટિયાપુરા.
આજે રણભૂન અને પાટિયા વચ્ચે જે મેરીયા નદી છે એની પર નવો પુલ બની રહ્યો છે, એના સલિયા પર અત્યારે અમે સૌ બધા ઊભા છીએ અને Bodeli Live દ્વારા માધ્યમ દ્વારા અમે આ એક વાત કે અહીંયા નવો પુલ બની રહ્યો હોવાને કારણે જે અત્યારે ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે, પણ ચોમાસાના લીધે વરસાદ આગળ વધુ હોવાને કારણે પરમ દિવસે નદીમાં પાણી વધારે આવ્યું હતું અને આજે ગઈકાલે પણ વરસાદ સારો એવો પડ્યો હતો, એની પર ડાયવર્ઝનનું ધોવાણ થયેલું છે. બંને સાઈડ વાહનો અત્યારે બંધ કરવામાં આવેલા છે, પણ ટુ વ્હીલર અને કોઈક કોઈક ફોર વ્હીલર અત્યારે જાય છે, પણ એ જીવના જોખમે જાય છે. એટલે આપણે આને અહીંથી બાળકો નાના બુટિયાપુરા, મોટા બુટિયાપુરા, પાટિયા, મોટી બુમડી એના હાઈસ્કૂલમાં અને ગુજરાતી શાળામાં લગભગ અઢીસો છોકરાઓ અહીં વિદ્યાભ્યાસ માટે રણભૂન ઘાટી આવે છે. એને અત્યારે બહુ જ તકલીફ પડી રહી છે. પણ હવે એવું છે કે ચોમાસું છે, ડાયવર્ઝન ઉપર રસ્તો છે, નવો પુલ બની રહ્યો છે, એટલે ઘણી ઘણી મુશ્કેલી તો પડે જ છે. છોકરાઓ વધારે વરસાદ હોવાના કારણે અમે ખૂબ ચિંતા કરીએ છીએ, પણ હવે તંત્ર દ્વારા કંઈક થઈ શકેલી છોકરાઓને અવર જવર માટે કોઈક મદદ કરે તો સારું. બાકી તો અત્યારે ચોમાસાના ટાઈમે છોકરાઓનો વિદ્યાભ્યાસ તો બગડશે જ, કે વાલીઓ પણ અવારનવાર ચિંતિત હોય છે, એટલે જીવના જોખમે અત્યારે સ્કૂલમાં છોકરાઓ જાય છે. કારણ કે એમાં પુલ નવો તો બને જ છે, પણ શું છે કે કામગીરી ચાલુ જ છે, પણ ડાયવર્ઝન ઉપર પાણી જવાના કારણે અત્યારે ડાયવર્ઝન પણ ખોદાઈ ગયું છે. એટલે કોઈક છોકરાઓ માટે કોઈક વિકલ્પ શોધે એવી અમે હું આ તંત્રને વિનંતી કરું છું.
સત્રસિંહ રતનસિંહ રાઠવા.
રણભૂન ઘાટીથી આ સલિયું જાય છે, તેમાં આવવા જવામાં તકલીફ પડે છે. તો સ્કૂલ છોકરાને જવાની પણ તકલીફ પડે છે. ડાયવર્ઝન ડાયવર્ઝન આ બધાને તકલીફ પડે છે, બાઇકો પણ તકલીફ પડે છે. સલિયું બને છે બરાબર, એ છોકરાને આ પેલું પૂરણ આવે છે તો આ બધું આ ભરાઈ જાય છે બરાબર. એમાં પછી આપણે છે ને કે બધાને જ તકલીફ પડે છે, આવર જવરવાળાને, આ સ્કૂલવાળાને કે બધાને જરૂર પડે છે. આ છોકરાને તકલીફ પડે છે એટલે મતલબમાં કે લેવા જવાનું, મેકવા જવાનું, એમ આપણે અહીંથી રણભૂન ઘાટીથી ફરીને જવું હોય તો અમારે દસ કિલોમીટર થાય. એમ બોડેલી જવું હોય એટલે દસ કિલોમીટર મારે જવું પડે. હજુ બન્યું ના બરાબર, એટલે દસ કિલોમીટર બોડેલી જવા થઈ જાય અમારે ઘાટી લગીન. ખાલી ફરીને જવાનું એટલે ખાખરિયા રેતાણ જવું પડે અમારે. હા, રાઠવા કિરીટભાઈ સુરેશભાઈ, મોટા બુટિયાપુરા.